જે લોકો સપના જોઈને બેઠા છે કે નર્મદા જિલ્લા પંચાયત ભાજપની બનશે એ લોકોની તમારી બધાની ઉપસ્થિતિ અને તમારી બધાની મહેનત જોઈને મેં કહેવા માંગુ છું નર્મદા જિલ્લા પંચાયત અને નર્મદાની પાંચે પાંચ તાલુકા આવનારા દિવસમાં આમ આદમી પાર્ટીની બનવાની છે આમ આદમી પાર્ટીની બનશે કેમ કેમ કે લોકોએ તમારા ભ્રષ્ટાચારો જોયા છે લોકોએ તમારી હવાની વાતો જોઈ છે તમે જે રીતે ભરમાવીને અહીંના લોકો પર મત લઈને ગયા છો હવે અમારો સમાજ જાગ્યો છે કેટલાક લોકો ચમચાગીરી કરીને નર્મદા જિલ્લા પંચાયત ના પ્રમુખ નું પદ લઈને અહીંયા ધારાસભ્ય ની ચેલેન્જ ની વાત કરે છે ત્યારે એવા લોકોને હું કહેવા માંગુ છું અમે સમાજને લઈને ચાલનારા લોકો છે અમે અમારી મહેનત થી ચૂંટાયેલા લોકો છે તમારા જેવા ચાપલુસી કરીને પદ લઈને આવેલા લોકો નથી જે દિવસે અમારો ને તમારો સામનો થઈ જશે તે દિવસે તમારી સાંજ પણ ઠેકાણે અમે પાડી દઈશું એ દિવસો પણ દૂર નથી જવાબ તમારા મંત્રીઓને અમારી સામે ડિબેટમાં બેસાડજો તમારા સાંસદ ને અમારી સામે બેસાડજો તમારા મુખ્યમંત્રીને અમારી સામે બેસાડજો અમે કોણ છે અમારો ઇતિહાસ શું છે અમારો સમાજ આ દેશ માટે શું યોગદાન આપ્યું છે અમારે સમાજ આદિવાસીઓ માટે આઝાદી માટે શું યોગદાન આપ્યું છે એની ચર્ચા જો તમારે અમારી સાથે કરવી હોય વિકાસની ચર્ચા તમારે અમારી સાથે કરવી હોય તો આદિવાસી સાંસદ આદિવાસી મંત્રીને મારી સામે બેસાડો એમને રાતે પણ ઉઠીને બે ગ્લાસ પાણી નહીં પીવું પડે તો આ ચૈતરભાઈ રાજનીતિ છોડી દેશે રાતે ઉઠીને પણ નામ જપવું પડશે સપનામાં પણ ચૈતર વસાવા દેખાય છે કેટલાક લોકો રાતે ઉઠીને પણ બે ગ્લાસ પાણી પીને ઊંઘે છે ત્યાં સુધી ચૈતર વસાવા એમને યાદ આવે છે એમને પોસાતું નથી ભૂતકાળમાં આ લોકોએ નર્મદા બંધ આવ્યો કરજણ ડેમ આવ્યો ઉકાઈ ડેમ આવ્યો આદિવાસીઓને કીધું આ ડેમ પાણી તમને મળવાનું છે આમાં તમને રોજગારી મળશે માછીમારી કરજો એવી જ રીતના આ વિસ્તારોમાં રોડ આવ્યા રસ્તા આવ્યા હાઈવે આવ્યા કોરિડોર આવ્યા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી એમના વડાપ્રધાને જાહેર મંચ પરથી કીધું તો એના સ્થાનિક લોકોને રોજગારી મળશે સાંસદ અને ધારાસભ્ય આ વિસ્તારોમાં રથ લઈને ફરતા હતા ગામડે ગામડે રોજગારીના વચનો આપતા હતા ત્યારે આજે કેવડિયા ખાતે જે માં બેટીઓ પર જે અત્યાચારો થાય છે ત્યારે એવા સાંસદ અને એવા એમની સરકારને અમે કહેવા માંગીએ છીએ અમારો આદિવાસી સમાજ અંગ્રેજો સામે પણ નથી ઝૂક્યો ત્યારે જો આ કાળા અંગ્રેજો અમારા આદિવાસી સમાજને જો અત્યાચાર કરશે મારશે રડાવશે ખદડશે ઉજાડશે ત્યારે આદિવાસી સમાજ એ દિવસે હત્યારો લઈને રોડ પર ઉતરશે એ દિવસે અહીંયા કોઈ તમારું જંગલ ખાતું કે કોઈ તમારું પોલીસ ખાતું અહિયાં નજરે નથી પડવાનું ક્યાં સુધી અમે યોગદાન આપીશું વિકાસના નામે આદિવાસીઓનો ક્યાં સુધી ભોગ લેવાશે આજે ડેમોના નામે સ્ટેચ્યુના નામે હાઈડ્રો પ્રોજેક્ટના નામે લિગ્નાઇટ પ્રોજેક્ટના નામે જીઆઈડીસીના નામે કોરિડોરના નામે સરકારી આવાસના નામે ક્યાં સુધી અમારી જમીનો તમે લેવાના છો ક્યાં સુધી અમારે ભોગ આપવાનું છે આજે અમારા બાળકો માટે શિક્ષકો નથી અમારા યુવાનો માટે રોજગારી નથી અમારા ખેડૂતોને નર્મદાનું પાણી નથી મળતું અમારા દવાખાનામાં પૂરતા ડોક્ટરો નથી અમારા દવાખાનામાં પૂરતા સાધનો નથી ક્યાં સુધી વિકાસ અમારે રાહ જોવાની છે ક્યારે આ સરકારોને કહેવા માંગીએ છીએ હવે અમારે કોઈ વિકાસ નથી જોઈતો તમારે સાપુતારા થી સ્ટેચ્યુ નો રોડ નથી જોઈતો અમને તમારો માલસામોટ નો પ્રોજેક્ટ નથી જોઈતો પ્રોજેક્ટ નથી જોઈતો અમને તમારો ડમલાઈ નો નથી જોઈતો અમને તમારો નસવાડી નો હાઈડ્રો પ્રોજેક્ટ નથી જોઈતો અમને ઉકાઈ નો પ્રોજેક્ટ નથી જોઈતો અમને બસ અમે જીવીએ છીએ અમને જીવા દો સાપુતારા ને સ્ટેચ્યુ ઓફ યુનિટી ના રોડ નામે હેક્ટરો ને હેક્ટરો જમીન મફતના ભાવે પડાવી લેવાની વાતો કરે છે માલસામોટમાં જ્યારે માં આવ્યા મુકેશભાઈ પટેલે કીધું કે અહીંયા અમે બહુ મોટો વિકાસ કરવાના છે ચારસો કરોડનો નો અમે પ્રોજેક્ટ લાવી દીધો છે કરવા આવીએ ખાતમુહૂર્ત એમાં જંગલ ખાતાની જમીનો જેમની પાસે એમની જવાની છે ત્યારે મુકેશ પટેલ હોય કે એમના ભૂપેન્દ્ર પટેલ હોય એમને પણ કહેવા માંગીએ છીએ તમારામાં પાણી હોય તો માલસામોટમાં આવીને પ્રોજેક્ટ બનાવી જો તમારા પાણી હોય સાપુતારા થી સ્ટેચ્યુ નો રોડ કાઢી જુઓ અમારા લોકોની જે પાણીના ભાવે જમીન છીનવાની વાત કરો છો કોઈ પણ ભોગે અમે આપવાના નથી ત્યારે સાથીઓ આગળના વક્તાઓ કીધું એમ વાલિયા હોય કે ઝઘડિયા હોય અંકલેશ્વર હોય કે ભરૂચ હોય આહવા હોય કે ડાંગ હોય વલસાડ હોય કે વાપી હોય દાહોદ હોય કે ભિલોડા હોય જ્યાં પણ આપણી જરૂર પડે છે આપણે જઈએ છીએ લોકોને ન્યાય માટે ત્યારે સાથીઓ કેવડિયામાં આપણી માં બેટીઓની જે દશા પોલીસના અધિકારીઓના ઇશારે આ પોલીસ કરી રહી છે એમની સામે આપણે આગળ જાગવું પડશે બે દિવસ પહેલા અમે કેવડિયા ગયા ત્યાંના લોકોની જમીનો ડેમમાં ગઈ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે વિયર ડેમમાં ગઈ છે સરકારી આવાસોમાં ગઈ છે ત્યાંના ભવનોમાં ગઈ છે અને જે ગામોને ઉજાડવામાં આવ્યું એ ગામના લોકો વર્ષોથી બાપ દાદાઓ એમના મરીને ગુજરી ગયા એ ગામના કટિયા એમના નામે નીકળે છે ઘરના રસીદો એમના નીકળે છે ખાતમો બોલાવી દીધો છે ત્યારે સાથીઓ હું ક્યારે કેવડિયા ચૂંટણી લડવા નથી જતો હું ક્યારે ડાંગ કે ચૂંટણી લડવા નથી જતો હું ક્યારે ભિલોડા કે ચૂંટણી લડવા નથી જતો પણ ક્યાંય પણ મારી માં બેટીઓ સાથે અન્યાય થશે અમે વેઠવાના નથી ત્યારે આ કેવડિયામાં આપણી માં બેટીઓને ઘર બાર તોડીને ઘરની બાર બહાર ખદડી કાઢ્યા છે ગામની બાર બહાર ખદડી કાઢ્યા છે એમને ગામથી છીનબીન થી પોતાની પ્રકૃતિ અને સંસ્કૃતિથી છીનબીન કર્યા છે ત્યારે ગુરુવારે અમે જવાના છે તમે પણ કમર પાંધી લેજો એ લોકોને કહેવાનું છે કે આ ઈલાકામાં આ ઈલાકામાં માત્ર કેવડિયાના લોકો નથી આજે કેવડિયાનો વારો છે કાલે માલ સામોટ નો આવશે પછી શાકબાળાનો આવશે દેવ મોગરા ત્યારે મેં સમગ્ર આદિવાસી સમાજ ને અપીલ કરું છું ગુરુવારે કેવડિયા લોકો ના સમર્થન માં જવાનું છે ગુરુવારે તમામ લોકો કમર બાંધીને ફેટો બાંધીને નીકળી જજો કોઈના બાપ થી પીવાનું નથી અમે બેઠા છીએ ક્યાં સુધી અન્યાય આપણી માં બેટીઓ વેઠશે ક્યાં સુધી આપણે વેઠવાનું છે આ એ લડતનો સમય આવી ગયો છે ત્યારે તમામ લોકો એક મંચ પર આવીને લડવું પડશે આ જ વાત કરવા માટે અમે આવ્યા છે સાથી આમ આદમી પાર્ટી તરફથી પણ આપણને પૂરો સમર્થન છે એમણે કીધું કેજરીવાલ સાહેબે સેન્ટ્રલમાંથી એમના પ્રભારી સહપ્રભારી લોકસભાના ઇન્ચાર્જને ઇન્ચાર્જ કીધું કે જયતરભાઈ અને એમની ટીમ આદિવાસીઓના હક અધિકાર માટે લડે છે અનુસૂચિ પાંચ માટે લડે છે એક્ટ માટે લડે છે ટ્રાઈબલ એડવાઈઝરી ઉભા રહીને સમર્થન આપો અને આજે દિલ્હીની ટીમ પણ આપણી વચ્ચે છે આપણે કોઈને ડરવાની જરૂર નથી આખી આમ આદમી પાર્ટી આજે આદિવાસી સમાજ સાથે જોડાઈ ને ઉભી છે અને ડગલે ને પગલે માન્ય મુખ્યમંત્રી માજી મુખ્યમંત્રી આપણા અરવિંદ કેજરીવાલજી હોય ભગવત માનજી હોય અઠવાડિયે અઠવાડિયે આપણો રિપોર્ટ લે છે શું થાય છે અમારી જરૂર પડશે કે કેમ તમે અમને જણાવજો અમે કેવડિયા આવવા માટે પણ તૈયાર છે ત્યારે તમને સાથીઓ કેવા માંગુ છું ગુરુવારે આપણે હજારો ની સંખ્યા માં બધાએ ફરજીયાત કેવડિયા ખાતે પહોંચવાનું છે કરીશું પણ અપીલ કરીશું રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર કરીશું કે કેવડિયા બધાએ ગુરુવારે બાવીસ તારીખે દસ વાગે બધાએ પોતપોતાની રીતે પહોંચી જવાનું છે અને સાથીઓ તે દિવસે આવેદન આપીશું નિવેદન કરીશું સંવાદ થશે અને પંદર દિવસનું નું અલ્ટિમેટમ સરકાર આપીશું પછી પણ સરકાર એમના ઝૂંપડાઓ ત્યાં નહીં બાંધી આપશે જે ઝૂંપડાઓ ગેરકાયદેસર તોડી નાખવામાં આવ્યા છે એનું જો વળતર સરકાર તો આવનારા દિવસોમાં દર અઠવાડિયે એક કાર્યક્રમ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આપણે બધા કરીશું ધરણા થશે આંદોલન થશે અમારા લોકોના દુકાનો અમે બનાવી આપીશું અમારા લોકોની જમીનો જે છીનવાઈ રહેલી છે

આઠ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટ આપણે કરીશું ડેડિયાપાડા એના એક દિવસ પહેલા આખા ગુજરાતના લોકોને રાજ્ય કક્ષાનો નો આઠ તારીખે આપણે કેવડિયા રાખીશું તેરમી સપ્ટેમ્બર નો અધિકાર દિવસ આ વખતે ગુજરાત નો કેવડિયા રાખીશું અને આપણી આદિવાસી સમાજની એકતા આપણે બતાવીશું જ્યાં સુધી જો એમનું નિરાકરણ નહીં આવે તો એકત્રીસ ઓક્ટોબર એકસો પચાસ મી સરદાર પટેલ સાહેબ ની જે જન્મ જયંતિ છે એ દિવસ નો નરેન્દ્રભાઈ મોદી નો કાર્યક્રમ પણ આપણે ત્યાં નહીં થવા દઈએ એટલી તાકાત આપણે રાખીએ નહીં થવા દઈશું આપણે આપણા લોકોને ખદેડી ખદેડીને હોટલો વાળા ને જમીનો આપે છે ઉદ્યોગપતિઓને જમીનો આપે છે આપણી માં બેટીઓ ત્યાં રડે છે ખાવાના પાપા મારે છે આ પરિસ્થિતિમાં સરકારે આપણને લાવી દીધી છે ત્યારે હવે સરકારનો કોઈ વિકાસ અમને જોઈતો નથી અમારી પાસે જંગલ છે જમીન છે પાણી છે કોલસો છે અમારી પાસે રેતી છે અમારી પાસે તમામ જાતની સંપત્તિઓ છે અમારે તમારા કોઈ કોરિડોરની જરૂર નથી કોઈ સ્ટેચ્યુ જરૂર નથી કોઈ વિયર જરૂર નથી અમારે કોઈ સંપત્તિ ની તમારી જરૂર નથી અમારા લોકોને જે દિવસે અહિયાં સારી કોલેજ મળશે સારી શાળા મળશે સારા શિક્ષકો મળશે નર્મદા પાણી મળશે એ જ દિવસે આદિવાસીઓનો વિકાસ થવાનો છે તમારી મૂર્તિઓથી અમારો વિકાસ થવાનો નથી ત્યારે મિત્રો આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી છે આવનારા દિવસોમાં હું એકલો નહીં પડી જામ એના માટે તમારામાંથી તાલુકા પંચાયતના ના સભ્ય તૈયાર થવાનું છે તમારે તાલુકા પંચાયતની તમામ બેઠકો પર એક એક જણે રહેવાનું છે જિલ્લા પંચાયતની એક એક બેઠકો પર તમારે ઉભા રહેવાનું છે અને માત્ર ડેડિયાપાડા તાલુકા કે સાગબારા તાલુકા પૂરતું જ નહીં આવનારા દિવસોમાં છોટા ઉદેપુર હોય દાહોદ હોય પંચમહાલ હોય ગોધરા હોય તાપી હોય ડાંગ હોય વલસાડ હોય કે નવસારી હોય ભરૂચ હોય કે વડોદરા હોય તમામ વિસ્તારોના લોકોને આપણે અમે શું કરીએ આજે એમને કેમ ક્રાંતિ ક્રાંતિની શરૂઆત ડેડીયાપાડા લોકોને લોકોએ કરી દીધી છે આવનારા દિવસોમાં જો ક્રાંતિ થશે તો અમારા ડેડિયાપાડા ને થવાની છે તમે બધા એ ક્રાંતિકારી લોકો છો તમે ધારશો એ થવાનું છે તમે વિધાનસભામાં ધાર્યું એક બાટલી ના પૈસા નથી આપ્યા કોઈને પૈસા નથી આપ્યા નથી લોકસભામાં આપણે કોઈને દારૂ પીવાના પૈસા આપ્યા પછી પણ તમારી બધાની રાત દિવસની મહેનત તમારી એકતા નિષ્ઠા આટલા મત આપણને મળ્યા છે એવી જ મહેનત તમે તાલુકા અને જિલ્લામાં કરી લેજો જે લોકો સપના સેવીને બેઠા છે કે અહિયાં આમ આદમી પાર્ટી તો પૂરી થઈ જવાની એ લોકોને બે માં આમ આદમી પાર્ટી ની તાકાત ગુજરાત માં ખબર પડી જવાની છે સત્તાવીસ બેઠકો ને બીજી પ્રભુત્વ ધરાવતી ટોટલ આપણી ચુમ્માલી વિધાનસભાની બેઠકો છે જો તમે એક થઈ જશો જે દિવસે આદિવાસી સમાજ આપણી સાથે એક થઈ જવાનો છે એ દિવસે આ વિસ્તારમાંથી ભાજપ સરકાર ના સુપડા છાપ થઈ જવાના છે તમે લખી રાખજો ભેદ નીતિ માં લઈ ગયા આપણા કાર્યકરો પર ખોટા કેસો કરવામાં આવે પાસાઓના નામે ડરાવવામાં આવે પણ આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને કહેવા કેવા માંગુ છું હવે પછી અમારા કોઈ કાર્યકર ને તમારી પોલીસ હાથ લગાડીને જોઈએ એ દિવસ અમારો ને એમનો એ દિવસ નારપાની લડાઈનો દિવસ હશે એમના કેટલાક લોકો એ નક્સલવાદ ની વાત કરે છે ચૈતરભાઈ નક્સલવાદી છે એમના ગૃહમંત્રી અમિત શાહ ઝઘડિયામાં આવીને કહી ગયા ચૈતરભાઈ વાતો કરે છે નક્સલી સાથે તમે કેમ ફરો છો ત્યારે ભારતીય જનતા પાર્ટી ને અમે કહેવા માંગીએ છીએ અમે આજે પણ સંવિધાન અને સંવાદ માં માનીએ છીએ આજે પણ અમે બાબા સાહેબ ના બંધારણ માં માનીએ છીએ જે દિવસે અમારો આદિવાસી સમાજ પર અત્યાચાર થશે જે દિવસે અમારી માં બેટીઓ સાથે અન્યાય થશે એ દિવસે અમે સંવાદ અને સંવિધાન પાર મૂકી દઈશું અને અમારા ઘરમાં પડેલા હથિયારો લઈને બહાર નીકળીશું અહીંયા કોઈ ઉદ્યોગપતિ કોઈ તમારી સરકાર નહીં ચાલશે અનુસૂચિ પાંચ પૈસા એક અમારા બંધારણીય પ્રાવધાન છે એટ્રોસિટી એક તો તે ડબલ એ વન અધિકાર અધિનિયમ બે હાજર છ આ તમામ અમને બાબા સાહેબની દેન અમને મળી છે એટલે અમારી જમીનો અમે ક્યારે આપવાના નથી ક્યારે સાથીઓ ગમે આવે ગમે તેવા નિવેદનો કરે કોઈ ડરવાની જરૂર નથી લડાઈ આપણી સાચી છે ને આપણે જીતવાના છે બસ તમારા સાથ અને સહકારની જરૂર છે આજે કાર્યકર્તા સંમેલન એટલા માટે જ બોલાવવામાં આવ્યું છે આવનારા દિવસો આપણા માટે ખૂબ જ સંઘર્ષના છે આ સમય સંઘર્ષનો છે ક્યારે પણ આ લોકો ખોટા કેસો કરે ક્યારે પણ કઈ કરે ત્યારે આપણે બધા એકતાની જરૂર છે બધા એક રહીશું કેવડિયાની જરૂર પડશે ત્યાં પણ જઈશું આપણી જરૂર હશે એ લોકો આવશે એવી રીતના એકતા આદિવાસી સમાજ એક થવું પડશે કેટલાક લોકો એવું માને છે કે પેલા વસાવા પેલા ચૌધરી પેલા ગામી પેલા રાઠવા પેલા તળવી પેલા ફળાણા પેલા ઢીકણા નહી આપણે મેન આદિવાસી આદિ અનાધિકાર ચાલનારા આપણો આદિવાસી સમાજ ત્યારે આ આદિવાસી પર અત્યાચાર થાય છે તો ખરેખર અમારું ખૂન ખોલી જાય છે ત્યારે અમે સરકાર સામે ઉતરીએ છીએ અને ન્યાયની વાતો કરીએ છીએ ત્યારે સાથીઓ વધારે સમય હું નથી લેતો પણ આજના આ કાર્યક્રમ સંમેલનમાં દિલ્હીથી દિલ્હી થી આપણને ખાસ માર્ગદર્શન પૂરું પાડવા સમર્થન આપવા માટે બધા આવ્યા છે એમનું પણ સ્વાગત કરું છું અને ખાસ બધાએ નોંધ લેવાની છે એક દિવસ આપણે કેવડિયાના લોકો માટે કાળવાનો છે કાઢશો ને બધા એક દિવસ કેવડિયા ની મા દીકરીઓ માટે આપણે બધા આપવાનો છે આપશો ને બધા સમર્થન ગુરુવાર ના રોજ દસ કલાકે બધાએ કેવડિયામાં હજારો ની સંખ્યામાં પહોંચવાનું છે ત્યાં બધા લોકો ભેગા થઈને એકતા બતાવીને આવેદનપત્ર આપવાનું છે અને દિન પંદર માં જો એનું નિરાકરણ નહીં આવે તો પછીના કાર્યક્રમો જે પણ રચનાત્મક કાર્યક્રમો આપવાના થશે તે અમે તમને આપવાના છે પણ આજના કાર્યક્રમમાં તમને ખાસ મળવાનું થયું આપણે બધા પોતપોત વૈષ્ણવ